નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયાની બાળકીને ન્યાય મળે તે માટે દાંડિયા બજાર બ્રિજથી પદયાત્રા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ દાંડિયા બજાર બ્રિજથી પદયાત્રા કરીને કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. bharuch જિલ્લાની ઝઘડિયાની 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરીને આરોપીએ જે કામ કર્યું છે તે શરમજનક છે, જેને લઈને આદિવાસી સમાજના લોકોની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા થાય અને આરોપીને ફાંસી આપવામાં આવે. vadodara ના આદિવાસી સમાજના લોકો તથા ભરૂચના આદિવાસી સમાજના લોકો આજે બેનરો લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને નિવાસી અધિક કલેક્ટરને અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ BS પટેલને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરી કે આરોપીને કડકમાં કડક સજા થાય.
જય હિન્દ, જય ભારત. તારીખ 23/12/2024ના રોજ bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં જે દીકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તે દીકરીનું અવસાન થયેલું છે, જે અત્યંત દુઃખનીય છે. પરંતુ જે રેપની ઘટના છે દિવસે ને દિવસે ઘટવાના બદલે વધતી જાય છે, જેને લઈને આજે vadodara જિલ્લા જાગૃત નાગરિક તરીકે અમે પદયાત્રાનું આયોજન કરેલું છે. આ પદયાત્રામાં અમારી માંગ એટલી જ છે કે આરોપી જે છે આરોપીને જાહેરમાં ફાંસી આપવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવા બનાવ ન બને અને અન્ય કોઈ બહેન દીકરીઓ પર આવું કૃત્ય આચરતા પહેલાં કોઈ નરાધમ 100 વાર વિચારે. જે બાબતને લઈને તારીખ 27/12/2024ના રોજ અમે vadodara જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને પદયાત્રા કરીને આવેદનપત્ર આપીને આ બાબતને લઈને અમે રજૂઆત કરવાના છે.
શું લઈને જઈ રહ્યા છો ખાસ કરીને?
આ જે તમને દેખાઈ રહ્યું છે, જે જાહેરમાં એક પ્રકારનું ફાંસી આપવાનું તેવું અમે એક પૂતળું બનાવેલું છે અને સરકારશ્રીની જે કલ કરે સો આજ કર, આજ કરે સો અભી કર જેવી કહેવતના પ્રમાણે અમે વહેલી તકે જાહેરમાં નરાધમને ફાંસી આપવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ.